આ ગલબોજી ગામમાં આવતા નહીં કે કોઈ નહીં, હમણાં ભેગા થયા નહીં. કે યાર હું કોમ કોમ કરીને તો શીખા હું કરશી કોઈ ખબર હશે, એટલું ભેગું કરશી કોમ કોમ કરીને. આ એવો તબેલો દેખાય મને તો જતા દેજો ભેગું થવા. હેડજે તા આવ્યો છું ને આવ્યો છું. એટલે પેલા ગલબોજી તો ઊંઝ્યા ને, હું તો જવા દેજે બાદ એટલે મને હેડીએ કાપું ને પણ રાગ રાગ જવું તાર બીજું કરું. ગલબાજી, ઓ ગલબાજી, તો બેરા થયા છે ગલબાજી.
આવો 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 આવો.
બોલો,
કેમ ભૂલા પડે આ બાજુ વળી કદી નહીં? હા,
તમારે તો લીલા લેર છે, જલસા છે, બધું પાલી ગયા છો હું.
કોઈ લીલા લેર નહીં ભાઈ, કશું કોઈ પાલી ગયા નહીં. આ તો બધું કોમ કરીને હવે બેઠો છું.
હા, તો કેવા ઊંઘ્યા તા
ઊંઘે એટલે મુકો થોડો આડો થવા દે, કોમ થોડું પતાઈ ન હોય તો આડો થવા દે. કેમ તે ભૂલા પડે આજ?
આ તમે આવતા નતા ગામમાં, હમણાં ભેગા નતા, જતા દેજે.
માર તો ગોમમાં તો જો ને તો હવાઈમાં જ નહીં. શું કરે કે કોમમાં પાલું તો આવું કે ગોમમાં હું
સમ આ જલસા પર ઊંઘી તો રહ્યા હો કમ્પ્લીટ.
જલસા નહીં ભાઈ. અમે હાલ અથવા અડધો કલાક ઊંઘ્યો ને પાછું ફેર કોમ ચાલુ થઈ જાવ. અમારા ઢોરવાનું ને બધું કરી જવાનું અમારે તો. બોલો શું કરવાનું? આવું થયું છે અમારે તો ભાઈ.
ગલબાઈ તમારે તો જલસા થઈ ગયો.
કોઈ જલસા નહીં ભાઈ, તમે જલસાની વાતો કરો છો. હજુ મેં આ પેલું જો, હજુ તો ઘરે હું કશું બનાવી નહીં. અને આ છોકરોને ભણાવવાના ખર્ચા ને એ બધું ચાલુ છે, મારા કોલેજ ને એ બધું કરી રહ્યો છે, તે ખર્ચામાં તૂટી ગયો છું. મારે તો કાળજું ફાટી જાય એમ છે. મજૂરી કર્યા કરે મરી ગયો છું હું તો. કોઈ પૂરું થતું નહીં. તમે કહો છો એક વાંધો તે તૂટે એવી વાતો છે મારા પાસે તો. બોલો શું કરવાનું મારે?
ના વાત સાચી.
તમને એવું લાગે તો આમ જો તો મને તમને એવું જ લાગે કોણ તો જલસા છે, કેવા ઊંઘ્યા છે, પણ મારું મન જોણા આંખો તો બંધ હોય છે પણ જાગતો જ હોય છે. હું ઊંઘ નહીં આવતી મને.
આ પેલું કહેવત છે એવું કે દૂરથી ડુંગરા રળિયામ ના.
હા, એ વાત સાચી છે, એ ખોટી નહીં વાત તમારી.
ના ના વાત મને તો ખબર આવી.
હા, કહું કહું બોલો, તમારે કેવું ચાલે છે?
અમારો જલસા છે,
હું વાત છે, સારું કહેવાય તાર જલસા તો. લ્યો બીજું કોઈ
દવા ગળું છું હાલ તો કહેવામાં બધા દુખાય છે.
ભાઈ, હવે ઉંમર થાય એટલે તો દવાઈ ગળી પડે ને બધું કરવું પડે. પણ અમારે તો દુખાવો પડે ને તો એ ભૂલી જવું પડે છે.
એવું છે.
તાણ શું કરે કયો, ભૂલી જ જવું પડે કે તાર કોમ પડ્યું હોય ને શું કરીએ કયો અમે તો.
ના ના વાત સાચી.
તાણ
કોલેજનો ટાઈમ થઈ ગયો છે, કોલેજ જવાનું છે. ભાઈ બંને સ્ટેશન વાટ જોઈ છે. આજ તો બાઈક કે નહીં, ફરતો સાધનમાં જવાનું છે, જવું પડશે. હા, મહેમાન આવ્યા છે, આવો કાકા. હું જઉં કોલેજ તાન, ટાઈમે થઈ ગયો.
હા જો બેટા, હા વધો નહીં, જો અને હાચીને જજો પાછા.
હા, એ હા, ભાઈ વાટ જોઈ રહ્યો, હું જઉં તાન.
એ હાર જો જો.
કોલેજ કરે.
ના ના, ભણાવો જરૂરી.
ના ના, ભણાવ ભલે મારું તેલ પડી જાય મજૂરી કર્યામાં, પણ એને ભણાવો છે, નોકરી લવાવેલી જ છે.
ના ના, ભણાવો પડે.
તો હજી ચેનથી ઊંઘવું નહીં. મારું ખોળિયું ભલે પડી જાય પણ છોકરા નોકરી હલાવી જ છે. મારે નક્કી કરી છે મેં. કાકા ભલે હું નહીં ભણ્યો કે આપણે નેનમ હતી એ વખત બરોબર છે, પણ મારે હવે નેનમ નહીં, મારે હવે નક્કી કરી છે મેં, ભલે હું ગરીબ મરી જાઉં પણ એ છોકરાને ગરીબથી નહીં મળવા દઉં.
હમ હમ
તો નક્કી કરી છે મેં.
પેલા જમાનામાં તો ચાલતું આપણી વખત, હાલ તો ભણ્યા વગર ના ચાલે.
એ બધું ચાલતું પણ હાલ ચાલે એમ જ નહીં, કોઈ હગો કરવા માંગતો નહીં. એવું વાત કરો તમે, એવું ચાલે છે અત્યારે તો તમે જુઓ તો. એટલે હું ફાઇનલ નક્કી કરી લીધું છે આ વખત તો મારું ખોડિયું પડી જાય ચાલશે, પણ બાકી છોકરા નોકરી હલાવો હલાવો ને હલાવો. કાકાજી ભલે મારા છોકરા માટે જમીન વેચવી પડે, બાકી જમીન વેચીને નોકરી હલાવો હલાવો હલાવો.
જમી અડવાડે મૂકવાનું થાય તો મને કહેજો પાછા.
કેમ?
મારા આપણે લઈ લેશું એમ, તમારા પૈસા જોતા હોય
ઓહો, તમે લે આ તો વાંધો નહીં, મારતો તને વાંધો છે તારો, બીજા ના લે કે તમે ના લો, છોકરા ભણાવો જ છે.
લઈ લેશું. અને અભળો મારી વાત, છોકરા ભણાવો એનો વાંધો નહીં, પણ છોકરો ધ્યાન રાખજો તમે.
બોલો. હા, કેમ?
એ તો હું પારખી જોઉં તમારા છોકરા આવા ભાઈબંધ છો એટલે હું કહું છું.
ના ના, એવું નહીં, એવું નહીં.
ખબર આપણી નજર બાજ નજર હો રાખજો એમ, બીજું તો કોઈ કહેતો નહીં તમારે.
ના ના, હોર રાખવું હું એવું તો નહીં મારો બાબડી, એવું તો નહીં.
બરોબર બાજી, હવે હું નીકળું છું, મારે આ કેળાની દવા લેવા જવું છે.
હા બોલો. બે હો કે ખાઈ પીને જજો કે
ના ના, હું નીકળું પણ મોડું થઈ જશે બહુ.
એવું છે?
હોવ.
હા રેડો.
અને હું કહું, મારે વાત મગજમાં રાખજો તમે, છોકરાની મેં વાત કરી ને હો ભૂલી ના જાઓ.
ના એ તો હું રાખો, ના ના રાખો, હું વધુ નહીં તો ચિંતા ના બોલું, ના ભૂલ.
હું કીધું આવજો તાર. હાલ હેડો.
પેલા તો જો કોલેજમાં મજા આવી જાય.
મજા આવી જાય તું કોલેજમાં.
તાણ
ના તાર કોક વાત કરતા હતા, આપા આવું કર્યું તારે.
એટલે આપડે હગું થઈ ગયું.
હા, મેરા ગયા આપણે લગનમાં પણ
હવ અને તારે પેલું કર્યું
આપે ચો આગું કાનું આપે નહીં પેલું કોર્ટ મેચ કાનું આપડે તો
તાણ કોટ લે કોટ મેં કશું હતું ને, આપણું ફૂલ સપોર્ટ આપણો ભાઈબંધ એટલે
આપણો સપોર્ટ આલજો ફૂલ, ખાલી બીજા ની આલે ચાલશે, આપણો ભાઈબંધ સપોર્ટ આલજો.
ફૂલ સપોર્ટ આપણો યાર.
હા હા, એ તારા ફોન પાડજો, ફોન કરું તો.
અલે યાર તું અડધી રાત્રે ફોન કરે તો આ ભાઈ ફોન ઉપાડી દે.
હા, નકે એવું ના થાય ફોન કરી તાર કે ફોન પર નહીં પાડીએ નોમ ને તેમ.
ના ના ના, અડધી રાત્રે તું ફોન કરે એક જ રિંગે ડાયરેક્ટ ફોન ઉપડી જ જો આપણો.
હા હા, વાંધો નહીં, તારે સપોર્ટ કરજો ખાલી.
હો નીલા હારું યાર, હું જઉં, તું એ ઘેર જા.
હા, તો વાંધો નહીં, નેકા આપડે કોર્ટ કાન થાય ફોન કરો એટલે આવી જઈએ પા.
અલે એક ગોળે એક જ રિંગ કરી દે, અડધી રાત્રે ફોન ઉપડી જ.
હા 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 હા, તો આછી નેકળો હું ફોન કર્યો તારે.
લે હારું યાર.
હા
બેટા ભાઈ
હા, બોલો કાકા.
જઈને આવ્યું ભલે તું.
હો, જઈને આવ્યા કોલેજ.
હું કહું છું એક મગજમાં વાત રાખજે તું, બાપાની આબરૂ ના જાય ને એવું રાખજે તું.
હા હા, બોલો. ના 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 જવા દો બાપા, ટેન્શન ના લે,
હા એટલે કહું છું હું તને, આ કહો જમાનો અત્યારે કેવું ચાલે તને ખબર છે ને?
ખબર.
મને ખબર છે ને તને ખબર છે. બાકી તારી જરૂર ગમે જે જરૂર પડશે ને તો જમીન વેચીને હું તારું પૂરું કરે, એટલે એની ચિંતા કરતો નહીં તું.
હા હા કાકા, ના જવા દો તારે ટાબુ કોઈ દાડો. પણ એક કોમ પડ્યો કાકા, નોકરી માટે 2 લાખ રૂપિયા ભરવાના આવે.
બોલ બીજું કોઈ? બોલ બોલ. 2 લાખ રૂપિયા ભરવાના છે.
હમ કાકા, 2 લાખ બે દામ કરી રાખજો, મારા નોકરી માટે ભરવાના આવ્યું.
એ તો હું કરું, તું ખાઈ તો લે. લે તારી શું કરવાનું મારા તો છોકરો 2 લાખ નું ભરવાનું કઈ ગયો છે, તે શું કરવાનું મારા હવે? હવે શું કરું? મોટ ભણીનો ખર્ચો ઉઠાવું છું, ખાવાનો ખર્ચો ને એનો ભણવાનો ખર્ચો ને આ બધું શું કરી મેલ્યું છે, મારે કોક કરવું પડશે. હવે શું કરવાનું? હા, ખાટોજી આપણા અહીં ભેળા થઈ ગયા છે, હવે વાત કરી હતી, કોઈ કોમ હોય તો મને કહેજો, તો વાંધો નહીં. આપણા ખાટાજી ઘેર જવું પડશે, મારે હવે ભેળું થવા જવું પડશે, મારે જવું પડશે. હેડો બધું ઘરનું કામ પતાવી પછી હું નીકળું. હેડજો, હું જઉં તો છું, પણ ખાટોજી ઘેર છે કે નહીં મારે હવે શું કરવાનું? ઘેર હોય એટલે બસ બસ મારા વાત તો કરવી પડશે કે બોલ્યા છે એટલે વળી તો કોમ કરજો સારું, બીજું કોઈ નહીં. નકર વળી પાછા એમ કહે કે મારે તો કોમ છે ને તેમ છે, આ ખર્ચો આવે પેલો ખર્ચો આવે ને એવું તો નહીં કે કબૂલ થાય રે. હાર જવા તો દે, બોલ્યા છે એટલે જવું છે આપડે. જી એ છોકરા ખાટાજી,
વાહ. પેલા હેતર બાજુ જ્યાં બોર નો કાક બદલવા, પોણી કાક બદલવા જ્યાં.
હું ઘેર જઈને ઘેર નહીં એટલે કઉ છું. હા ઓકે, હાર હું જવું હતો નહીં. હેડો ફોન કરો તો હેડો ને હેતરમાં તો જઈએ, હેતરમાં છીએ રહ્યા. અલ્યા પેલા રેડ ખાટોજી તો સરસ હવે હેડો ત્યો જવા દે, નકર બૂમ પાડી દીધો આપણે રહ્યા તો પાછા. એ ખાટાજી, એ ખાટાજી, લે હું કરો તો હું તો તમારા ઘેર જઈને આવ્યો.
લે આવો આવો ગલબાજી. આ બોર્ડનો પેલો ઢોકળું પેલું થઈ ગયું ખોટ કરવા એવું છે,
વાત આવી તો ઘેર જઈને આવ્યો, શું કરવાનું બોલો? તાણ તમારે જરૂર પડી હતી મારે.
શું જરૂર પડી હતી?
તમે તાણ શું કરો ખેતરમાં આખો દાડો આવું મથત શકું?
આવો આવો, પેલી બાજુ સોયલા બેસશે.
હા રેડો, વાંધો નહીં, હેડો.
ગલબાજી પેલો કાક બદલવા બદલી નાખું, ઉભા રહેજો.
હા બદલી નાખો હેડો.
હવે ઘેર જઈએ, ચા પાણી કરીએ, શાંતિથી બેસીએ ઘેર.
એ હા હેડો, વાંધો નહીં હેડો.
ગલબાજી તમે ઘેર જઈને આવ્યા તા?
ઘેર જઈને આવ્યો, વચમાં પેલો છોકરો ભેળો હતો, એને પૂછ્યું કે ચોક્કસ ખાટોજી, એટલે કે તો ખેતરમાં કોક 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 ફેરવા જાય, એટલે પછી કયો આવ્યો હતો બીજું કોઈ.
હા હેડો તમે બેહો તમે.
એ હા હેડો,
આ બાજુ સર
એ હા બસ બસ બસ.
બેહો બેહો.
લે કે ના થાય આ બધા.
તમે ગલબાજી અચાનક આવવાનું થયું તમારે?
મારે તમારું એક કોમ પડ્યું હતું એટલે હું આવ્યો.
હું કોમ પડ્યું એવું તો?
મારા છોકરાને એમ કહેતો હતો કે 2 લાખની જરૂર છે મારે, તે નોકરી છે ને એમાં ભરવાના છે મારે, એ 2 દાડામાં ભરવાના છે એવું કીધું છે મને.
એટલે એવી તો છે નોકરી છે તે 2 લાખ ભરવાના
એ તો હવે એને ખબર, એને કીધું છે કે 2 લાખ મારે ભરવાના, 2 દાડા ભરી દેવા પડશે એવું કીધું છે મને. એટલે હું એવું વિચારતો કે જમીન વેચી અને પૈસા લઉં, પણ હું એવું વિચાર કે હવે તમે મારા ભાઈબંધ ખાસ છો એટલે તો પણ મૂચીને પૈસા લેવા આવ્યો છું.
એવું છે? હા તે વધુ નહીં, જમીન તો મૂકો, 2 લાખ રૂપિયા આલું છું બરોબર. હવે વાંધો નહીં, તમારા છોકરો નોકરી બોકરી લાગે એટલે શાંતિથી મને આપજો, કોઈ ઉતાવળ છે નહીં બરોબર.
હા એટલે જ ને, એટલે તમે ઘરના જ્યાં માણસ છો એટલે હું તો આ પાણ આવ્યો હતો.
ના ના કશું વાંધો નહીં, આપણો મદદ ભાઈ બન પછી ચાલે કમમાં આવે યાર.
હા એટલા માટે હું તો આ પાણ આવ્યો હતો, આ ખાસ હારી વાત માટે જ આવ્યો હતો, બીજું કોઈ નહીં.
ના ના વાંધો નહીં, આપી દો. હું કહું તમારા છોકરાનો નંબર આલતા જો મને, અને એમાં હું પેલો હાલ નીકળ્યો મેં ફોન પે શું કહેવાય એટલે એમાં હું નખાઈ દયો, બરોબર?
હા ઓહ એવું કરશો?
હા,
હા તે વાંધો નહીં. તાર આમાં ચમ હું તાર જોખમ લઈને જાઉં ને આપણો છો તાણ ખબર પડે ના ચોક કોઈ વળી વચમાં લૂંટી લેતો વળી એટલે વળી.
ના ના, જોખમ લઈને ના જાવ. ના ના, લૂંટી લે ભાઈ.
અરે વાંધો નહીં, તો કશો વાંધો નહીં.
હા હા, કશો વાંધો નહીં. હેડો.
જીતાન તો ફોન પે કરતા હોય તો લ્યો તારા નંબર, ત્યાં નંબર પર તમે નાખી દેજો. કીધું હો ને.
સારું સારું, હેડો, વાંધો હમણાં આવી જ જશે તરત.
હા હું જઉં છું તાણા હો, એ આવજો તાણ હો.
સારું સારું, તો સારું, કશું વાંધો નહીં હો, કોઈ ચિંતા કરતા નહીં.
એ હા ના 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 કોઈ ચિંતા નહીં હો.
હા, ના ના, વાંધો નહીં હો, ચિંતા ના કરતા હો.
તમારા પાણી એટલે તો આવે તો હું કોઈ ચિંતા જેવું છે નહીં હો. એ હારું
એટલે મારા કાકો છે રહ્યા, પૈસા ભરવાનું સેટિંગ થયું કે ના થયું? બે દાડા થઈ ગયા, મારે પૈસા ભરવાના હોય ને. કેટલા વાગે આવશે? મારી તારીખે પટી જવા મને લાગે. પેલા મારા કાકો આવું તો શું, અમે પૈસા સેટિંગ કર્યું કે ના થયું? પૈસાનું થયું
પૈસા તો સેટિંગ થઈ ગયું એટલે વાંધો નહીં, આપણે કોઈ ચિંતા જેવું છે નહીં હવે. શું છે બોલ?
કાકા, સેટિંગ થયું કે ના થયું પૈસાનું?
થઈ ગયું થઈ ગયું ને. ફોનમાં જો ફોન પે કરવાનું કીધા ખાટા જઈએ મારા ભાઈબંધે.
બરાબર જોઈ લઉં. હા, આઈ જાય આઈ જાય. 2 લાખ ખાટાજી નામ છે.
આવી ગયા ને બસ એ રેત તાણા ભરી દેજે તું હવે.
હા હા, હું ભરી દઉં.
શું કીધું?
હા તો હું નીકળું ત્યાં પૈસા ભરી દઉં.
બસ એ તો આપણે કમાવ્યું તો તું નોકરી લે કે આપણે ભરી દેવી, ચિંતા નહીં આપણે. શું કીધું?
હા હા, હું ભરી દઉં તને, હું જઉં.
શું કીધું? તું ભરી દે જઈને હેડ.
હા એ હા હા
શું કીધું? એ યાર જા.
જે ગલબોજી રાલ પાડતા કે હગુ લાવો હગુ લાવો, તું લાવે છે તે જે જાજી મને તો પહાડ હગુ કરાવી દઉં યુવાની પાર આવે. ગલબાજી
હા હા તમે ક્યાંથી ભૂલા પડાય છે? ના આવો
આ એક હગુ લઈને આવે છે.
બેહો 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 બેહો. બોલો કેવું છે તે હગું?
સારું છે એમ તો.
એ બધું સારું છે પણ બરોબર છે, મારા છોકરાને પૂછવું પડશે.
હા હા, તે પૂછી દઈએ આપણે,
એટલે છોકરો આવે એટલે બસ જે હોય રૂબરૂ આપણે વાત કરી લેવું.
કશો વાંધો નહીં. તે હારાડો
શું કીધું? આપણે શું ચાલે બધું કયો?
બસ શાંતિ ચાલો ચાલતો. બરોબર બરોબર બરોબર. સારો છોકરો એ આવી ગયો નોકરીથી.
હા એ તો આવી ગયો આવી ગયો.
હા હા
આવે બેટા, બેહો બેહો બેહો. શું કર્યું તારે નોકરી કે છે?
હા, પૈસા ભરીને આવ્યો, નોકરી સેટિંગ થઈ ગયું.
થઈ ગયો લ્યો જોયું. ઓહો આ તો તમે હગું લઈને આયા છો અને હવે નોકરી ની સેટિંગ થઈ ગઈ.
હા એ જ ને.
લ્યો
હા
કનું હગું?
તારું
હગું નહીં કરવાનું મારે, મારે કોર્ટ મેરેજ કરવાનું.
ચમ શું આવું બોલે છે? આ વળી
આ હોય કોક નવું લાવે, મને ખબર નહીં હારી કોર્ટ મેરેજ એટલું થાય.
કોર્ટ મેરેજ એટલે હું? કોર્ટ મેરેજ એટલે વળી હું
કોર્ટ મેરેજ મારા કોલેજમાં હું એક છોરી ગમે છે, એની ઘેર લાવવાની છે.
ઘેર લાવવાનું પણ આ હગું લઈને એનું મારે
એટલે શરમાતાય નહીં
એ
હા મારી ઇજ્જત નું પછી
પાછું કે પા
એમાં ઇજ્જત હું મારા છોરી મને ગમે છે, મારે લાવવાની છે.
તાણ પછી શું કરવાનું મારે? લે આને તો શું કરી મેલી જો.
કાઢીને તમારી આબરૂ.
અલે આબરૂ કાઢે કુ તું મારી તો.
એમાં આબરૂ ના જાય. હું લાવો તો એને જ લાવો, બીજી એક લગન કરું નહીં.
ચમ પણ આવું બોલું તું?
તમારે ના કર, હું કોક નવું કરો.
એટલે હું નવું કરે પણ.
હું તો આડ્યો તાણ.
એટલે તારી તો ભારે કરી.
જો અચાનક
એટલે ચિકાજી જોયું તમે? એના માટે તો હું આખી જમીન અડવાનું મેં પેલા ખાટાજી પાન બોલો.
એ જ ને. પણ હું કહું હારો છોકરો તે વળી હગું લઈને આવ્યો તો હું એ.
અને આ અને પગલું વાત સાચી, પણ આ ચેવું પગલું ભર્યું છે? અને જો શું કરવાનું મારે હવે, શું કરવાનું કે મારે?
એ જ ને તાને. શું કરશે તાને?
મને આબરૂ કાઢશે મારી એવું લાગે છે.
એ તો સમાજમાં આબરૂ જઈ જ છે તમારી અમે.
તો શું કરવાનું યાર, કેવું કર્યું? મારા પાસે પૈસો નતો પણ આબરૂ તો હતી મારા પાસે.
એ જ ને.
એટલે આ ગલબાજીના છોકરાનો કાગળ આવ્યો છે ને કોઈ નોકરીનું કોક લખેલું છે. ગલવા જવા દેજે, આમ ઘેર હતા કાગળ.
એ તો કહું તાને હમણાં આજકાલનો છોકરો એવું કરે છે ને.
હું એમ કહું સમાજમાં મારી શું આબરૂ હું
તાને
ગલબાજી, આ તમારા છોકરાનું કાગળ આવ્યો છે નોકરીનું.
એ આવો નોકરીનું કાગળ આવ્યો તો મને ચો વાંચતા આવડે છે.
ઓહો, આ હું તમને કહું ને, નોકરીનો કાગળ આવ્યો છે અને
શું લખ્યું કહેવાય તો
25 તારીખે હાજર થવાનું નોકરીને.
25 તારીખે હાજર થવાનું છે.
ઓહો,
બરોબર બરોબર બરોબર.
હા,
25 તારીખે હાજર થવાનું તો બરોબર, પણ માર તો હારું જબર લોચા
તમારી શું થયું વાળી? છોકરા નોકરી લાગી ગઈ છે
નોકરીએ લાગી બધું. આજે ચીકણાજી કીધું કે મારા છોકરાને હગું કરવાનું છે, તે હગું લઈને આવજો.
તે હગું લઈને આવ્યો તો છોકરો તો
આ લઈને આવ્યો, લઈને આવ્યા, શું કરવાનું?
કે હગું કરાવી દો.
પણ છોકરો કહે છે મારે કોર્ટ મેરેજ કરવાનો છે.
હોય, આ છોકરાને આવું થાય છે.
શું કરવાનું મારે?
જ ને.
જબર આ નોકરી મળી નહીં કે શું કર?
હવે હું કહું હોપડો, છોકરાને આપણે ભણાવીએ ને એનોય વાંધો નહીં, નોકરી મળે ને એનોય વાંધો નહીં.
હા,
આપણે નોકરી તમે મળી, તમે કેટલું સપના જોયા હતો એના પાછળ.
સપનું કોઈ કહેવા જેવું નહીં, એટલું સપનું જોયા.
હવે આ કોર્ટ મેરેજ કરશે,
એના માટે હું ખાટાજી પાંચ તો 2 લાખ ભરવાના હતા, ભરી જમીન એમાં પણ મૂચી 2 લાખ એવા મને આલ્યા અને
જમીને મેલી હોય.
બરોબર?
આ નોકરીનું સેટિંગ કર્યું હોય. શું કરવાનું?
તમારે તો કોર્ટ મેરેજ કરવાનું કે છે.
અને કોર્ટ મેરેજ કરવાની વાત છે.
હવે
મારા સમાજમાં હું આબરૂ રહે હું એમ કહું છું.
કદાચ એ કોર્ટ મેરેજ કરે ને તો તમારી આબરૂ જાય.
હા હા,
તમે જમીન મેલી એ જાય. તમે જે સપના જોઈને, સપના તો કોક જોયો હશે કે એ સપનો બધો તમારો પાણીમાં ગયો,
એ બધો પાણીમાં જ જાય.
જો જો
બરોબર? એક કોમ કરો તાને, ભલે કોર્ટ મેરેજ કરવા માટે તૈયાર થયો હોય, પણ પાંચ માણસો બેહી ને એટલે એને માનવું પડે.
હા
હા, વાત સાચી છે. તું કોક કરવું પડશે.
તો એ તમારા છોકરાને બોલાવો અને ના હોય ને તો પેલા ખાટાજીને બોલાવીએ, હવે પંચવચ્ચીને બોલાવીએ અને સમજાવીએ કે નોકરી મળે એટલે જમીન ઉપર પગ રાખવાના, હવા ઉડવાનું નહીં.
હા, બરોબર છે, બરોબર બરોબર. નહીં, વાત સાચી છે,
પેલું આપણો પરિવાર, કુટુંબ,
વાત સાચી છે.
હા
સમાજ બેલી ખવાનું નહીં.
હા તો હા બરોબર છે.
હા
આટલું સમજાવો હેડો તાર કોક કરો, કોક કરો.
એ તો વાંધો નહીં. ખાટાજી આવી ને ખાટાજી બોલાવીએ છીએ, બરોબર?
હા હા, યોને બોલાવો બોલાવો બોલાવો. હા, બરોબર બરોબર બરોબર
તમારા છોકરાને બોલાવીએ અને હમો બિહારીઓ હોય અને એને સમજાવીએ કે આ સમાજમાં આ બધું ના કરવાનું હોય.
હા, હું કઉ છું પેલો એનો ભાઈબંધ હંગાતીને બોલાવો તો ચાલશે
એને નહીં બોલાવો, એને નહીં બોલાવો, એને બોલાવશે ને ચડાવશે પાછો કે
એવું?
હા, એને
મને હા એવું જ લાગે.
આ એને બોલાવશે તો ખબર આજકાલના ડોહાની તો વાતો માનવાની આવે છે, આપણને ગમન જ કરવાનું, એને નહીં બોલાવો, બરોબર?
હા હા, તો એને નહીં બોલાવો તાર. હાર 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 હાર.
એ તમે તો એક વસ્તુ સાચું કહું તમને તને કલબાજી, હું મારી વાત સાંભળો.
હા, આટલું આટલું પતી આલો મને. હા
તમે નસીબ વાળા કહેવાય છે, ખબર કે તમારા છોકરાએ પહેલાથી તમને કહી દીધું કે કાકા મારા કોર્ટ મેરેજ કરવા. એના આજકાલનો છોકરાઓ કરી તમને કહું હું કશું કી ના, મા બાપને ખબર ના હોય અને સીધા જઈ કોર્ટમાં જઈ કોર્ટ મેરેજ કરી દેવાનું.
હા હા હા
હા,
પણ તમારો છોકરો એટલું તો સંસ્કારી નામે થોડા કહેવા કે તમને વાત કરી તો આપણે એના સારી લાઈન ઉપર લાવીએ કે હજી આપણે એને સમજાવીએ કે તું હા તો કે તું આવું પગલું ના ભર, વાંધો નહીં, ખાટુજી આપવા દેવાનું, બરોબર?
ના, એમ તો સમજાય એવો છે, એમ તો સમજાય એવો છે એમ તો. હા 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 એ હા હા બોલાવો બોલાવો.
હું ખાટાજી ફોન કરીને બોલાવું, બરોબર ને? હારો જી, હું ફોન કરું તાન.
હા બોલો.
કરો કરો ફોન કરો.
હા ફોન કરો તમે, ફોન કરો, ફોન કરો.
હલો ખાટાજી, હવે થોડું કોમ પડ્યું હતું તમારું, અને ના હોય તો તમારા ભાઈબંધ ગલબાજી ને આવો ને તમે.
હા બોલો બોલો બોલો. હાલ તરત?
ઓ હાલ જ આવો, ઇમરજન્સી છે.
હારું હારું આવ્યો હો.
એ હા જલ્દી આવો.
હા
હા
હું કીધું આવું છે, આવું છે ને?
ઓહો આવી આવી.
હું છોકરા બોલાવું તો આવું તાણું બોલાવું.
ના ના, છોકરા બોલાઈ જ ગયો ને.
છોકરા બોલાવી ગયો ને.
એ છોકરા, એ જલ્દી આ તું.
એ પા રીના ભરેલા ઉપા, રીના ભરેલા હતો આ છોકરો તો. બોલો કાકા, હું કામ હતું?
એ તો હું તને કહું છું ભોરા.
આ તમારો છોકરો છે?
વાહ
બરોબર. એ પેલા ખાટોજી એ આયા.
હા બરોબર. જા છોકરા ખાટલું લઈ આય તાણ.
હા લાવું.
હો હા
આવો આવો ખાટાજી.
લાલભાવ કોમ પડ્યું તે મને બોલાયો અચાનક.
અરે શાંતિથી બેહો કે પછી વાત કરીએ. હું કહેતો તો
બોલો બોલો.
આવા છોકરો છે ગલબાજીના, બરોબર?
હા હા
હવે છોકરા નોકરી મળી, બરોબર? હવે હગું તો હગાની વાત લઈને આવ્યા હતા ચીકડું, બરોબર?
એ કોણ જે લઈને આયા?
હવે એને એમ કીધું કે મારા કોર્ટ મેરેજ કરવાય, કે હું જે વખત કોલેજ કરતો એ વખત મને છોકરી ગમતી હતી કે એના અંગાત મારા કોર્ટ મેરેજ કરવાય, બરોબર? ઓને કેટલો સપનો જોયો ઈવન પાછળ.
હવે સપનો જોયા ને મારા પાસે જમી હોય અડોણી મૂકી છે.
હા પાણ અડોણી મૂકી મને 2 લાખ રૂપિયા.
આમ 2 લાખ રૂપિયા મેં અચાનક આલ્યા છે હોય સ્પેશિયલ છોકરા નોકરી માટે.
ઓહો જો ભાઈ, આ તાર કાકા તાર પાસે તને કેટલો ભણાયો, મજૂરી કરી કરી ચોપડું ઉતરી ગયું છે એવાનું. અને આ કોર્ટ મેરેજ બધું રહ્યું ને, આ બધું આપણા ના શોભે, સમાજમાં બધું આબરૂ જાય ખબર. અને તાર કાકાની આબરૂ એટલી છે, ભલે એવાની મજૂરી કરી આખી જિંદગી
આપણે પૈસા નહીં કમાણ્યા પણ ઇજ્જત કમાણે છે.
ઇજ્જત કમાણ્યા છે રહ્યા. એટલે આ બધું આપણા ના શોભે. અને મા બાપ કી એક લગ્ન કરવાના, સમાજ કે એક સમાજમાં પહેરવાનું. અને બીજી વાત, કુટુંબમાં પાંચ માણસો બી આવી ને એવાની વાત માનવાની, બરોબર? તમે તમારી જિંદગીમાં ગમે તે કર્યું, ભણ્યા ગણ્યા ગમે તે કર્યું, પણ પાંચ માણસો બેઠા હોય ને એટલે એવાની વાત માનવાની, કોર્ટ મેરેજ ના કરવાની. અને બીજી વાત કે જો તારા કાકાએ ઘણો સપનો જોયો કે મારો છોકરો નોકરી લાગે તો આખી જિંદગી એક ટાઈમ ખાધું હોય, મજૂરી કરી, એને સપનું જોયું છે તને પહેરાવાનું. પણ તારા કાકા તને તારા પાછળ ઘણો સપનો જોયો હતો. એક તો સપનું પહેલું તને ભણે નોકરી આપવાનું, તને નોકરી મળી. ઈવન એવું સપનું જોયું હતું કે હું પરણાવું, બરોબર. બીજું આખી જિંદગીમાં રહ્યા, આખી જિંદગી હવે તો ઉંમર થઈ જાય છે, બરોબર. સારું ઘર બનાવવાનું સપનું જોયું છે. તું કોર્ટ મેરેજ કરીને તો બધો સપનો એવાનો પેલા થઈ જાય.
ના, હું તો કોર્ટ મેરેજ કરું.
આ બધું તું ભૂલી જા કોર્ટ મેરેજ નું. અને આ પાંચ માણસો બેઠ્યા છે મોન, તું કોર્ટ મેરેજ કરીને પસ્તાઈ જઈ, આખી જિંદગી નહીં તું ગામમાં આવી શકી તો કશું નહીં કરી શકી. અને ઘર સમાજ છોડી ના જવાય, ઘેર રહેવું પડે, મા બાપની સેવા કરો અને સુખ શાંતિ પોતાનું જીવન જીવો. તમે આ ભણ્યા છીએ, નોકરી મળી જાય તો તને કશું વેલ્યુ નહીં રહે તારી. એટલા કહું છું તને હું.
ના, પણ મને એ છોરી જો મારા એના સિવાય કોઈ ના અંગત નહીં.
વાત સાચી બધું છે, તારા હજી ચડતું લોહી છે એટલે તને હજી તારામાં પેલું એ છે. ભલે તને નોકરી મળી તો હજી તારી નાદાન બુદ્ધિ જ કહેવાય. આપણે કુટુંબ લઈને બેઠા છીએ, સમાજ લઈને બેઠા છીએ, ઘર લઈને બેઠા છીએ, એટલે બધું કોકની પોચ માણસો બેઠા હોય વાત માનવાની અને જે થયું એ બધું ભૂલી જવાનું. નવા સરથી નવી જિંદગી ચાલુ કર, તને નોકરી મળી અહીંથી નવી જિંદગી ચાલુ કરતું.
છોકરા, તારા બાપા પણ 2 વીઘા જમીન પડતી, એ મારા પાસે અડોની મેલી છે ને 2 લાખ રૂપિયા લીધા.
હા,
એનું તો તું વિચાર, પણ તને ખબર પડે કે નહીં પડતી? ગોંડો થઈ ગયો, કોને ભરમાયો છે આવો તને? આ સમાજમાં હું યુવાની દશા હું આવા? આ પાઘડીની તો શરમ રાખતો, ખબર પડે કે નહીં પડતી તને?
તાણ અહીંયા કોર્ટ મેરેજ ના કરો.
હારું હેડો, હું વિચારી કહું.
આજે વિચારજે અને વિચારીને તારા કાકા જેવાને કઈ તરત કહેજે તું.
આવા ને આવા કઈ રહેશો
તારા સમાજમાં આબરૂ ના જાય ને એવું કોમ એવું પગલું ના ભરતું તું. આ કીધું તને, વિચારીને જે હોય કહેજે.
હા,
હારું, હું વિચારું તાન, હું કહું.
હા રેડ. હા બોલો.
તમે આ છોકરાને કીધું તો સર, એ મગજ પર લેશે તો ખરો ને.
એ તો મોની જા ગલબાજી, એ તો મોની જા,
ભાઈ તમારે બીજું તો મોની જાય એટલે બસ બસ. અરે એની ચિંતામાં બહુ પડે.
તો મોની જા.
હવે બોલો, તમારો છોકરો મોની જશે એની ચિંતા તમે ના કરો.
હા
એને સમજાયો છે, આપણી પાઘડીઓનું મૌન રાખશે.
બરોબર. બસ તમારે આમ તો રાખે એવો છે,
હા, એ જ ને.
હા
પણ એટલો વાંધો નહીં હેડો.
વાંધો નહીં, પાઘડીનું મૌન રાખશે ને બીજું એટલે વિચારીને જે છે કે હ બરોબર અમે જઈએ છીએ.
તમે પણ મને વિચારી કહેજો પણ તો
અને હોભળો
હા તો વાંધો કશો વાંધો નહીં, કશો.
હું હમલિયાને કહી દઉં પણ.
પણ એ ના ના પાડી દેતા ત્યાં પણ આમાં.
બીજી વાત
ના ના ના, ચો પાડી છે.
હોભળો, એટલે વિચારીને કે તમને જે કે એ મને જોણ કરજો એટલે મને થોડો સંતોષ થાય.
હા તો કશો વાંધો નહીં.
સારું, અમે અમારી પાઘડીનું મૌન રાખ્યું બરોબર.
હા તો હું કોઈ હારો એ હારો
એટલે તને અમે જઈએ છીએ હવે, તમારો છોકરો આવીને કે ને તમને તમે જોણ કરજો.
ના રોટલા ખાઈને જજો કે.
ના રોટલા નહીં ખાવા આવે ના.
લેવડો, હું એ જઉં તાન. હું તો
ઓ અમે જઈએ હો.
જે છે સમાચાર હાલો, વાંધો નહીં.
ફોન કરે પણ હો.
હે હા
તો હું એ નીકળું તને હવે.
ખાટાજી તમારે જવું જ છે?
હા હવે જઈએ તાન.
એ હારો આવજો તમે
ખેતરમાં કોમ છે
એ હા હો હા.
એ
આવજો, કોઈ ચિંતા કરતા ના, બરોબર?
એ હારો.
એ તો મોની જશે.
હા હા ના ના વાંધો નહીં, તઈ આયા એટલે
એ તો ત્યાં શબ્દો થોડા વાજ્યા છે નહીં, હું કીધું છે એ પ્રમાણે તો મનસે ચિંતા ના કરો.
બસ બસ બીજું કોઈ નહીં. એ
આવજો તમે.
હારું, બધા પેલા આયા હતા, ખાસું સમજાય મને, મારા કાકોએ ખાસું સમજાયું. હા, તો મને ખબર નથી કે આ જમીન અડવાણી મેલી 2 લાખ રૂપિયા ભર્યા નોકરી માટે. અને હું મારું કોર્ટ મેરેજ કરું તો શું કરું? એક કામ કરું, કોર્ટ મેરેજ મારા નહીં કરવા. હું મારા કાકાને પાસે જઈને માફી માગી દઉં અને કહી દઉં કે હું કોર્ટ મેરેજ મારે કરવા નહીં. મારું હેડો, હું જઉં, મારા કાકાને કહું, તેવાને એટલું ટેન્શન થાય. કાકા, એ કાકા,
હા હા, બેસ. શું વિચાર્યું કે તું?
વિચાર્યું અમે કોર્ટ મેરેજ મારા નહીં કરવા.
એવું બરોબર બરોબર, સારો નિર્ણય લીધો હો તું એ.
મને આવી ખબર નથી કે આ જમીન અડવાણી મેલી 2 લાખ ભર્યા નોકરી માટે. એટલે હવે તમારી વાત સાચી, હું એ માટે કોર્ટ મેરેજ નહીં કરું.
આ બધું કરતો હું તને ના કહેતો, કારણ કે તને તકલીફ ના, હું તકલીફ બેઠી ને તને તકલીફ ના પડે એટલે મને હું ના કહેતો.
પણ મને કાકા આવી ખબર નથી કે આટલી મારા માટે તો એક તકલીફ બેઠી.
બરોબર બરોબર. ભાઈ તને હવે તારે કોર્ટમેન્ટ નહીં કરો ને?
ના, હું તમે જો કહેવો એ લગ્ન કરું.
બસ બસ બસ. તો મારા વખતે લાલભાને બધા કહેવું પડશે હવે મારે. એટલે ફોન કરી આલ મને તું લાલભાને.
હા, કરી આલું. લેવા કાકા, લેવા, લાલભાન ફોન કર્યો.
હલો લાલભા, આ છોકરો માની ગયો છે, ચિંતા કરતા ના થાય.
બોલો બોલો. હા બોલો. એવું છે એમ?
હોવ
લ્યો સારું કર્યું હો, આપણી પાઘડીઓની દુનિયા મોન રાખ્યું ખરા હો.
મોન રાખ્યું અને હું કઉ છું તો ચીકણાજીને કહેજો આપણે વાત જે પત્તે રાખી ને હગાની એ આગળ વધાવે હો.
હા ઓહો, તો વાંધો નહીં, તો હું ચીકણાજીને કહું છું કે પેલી હગાની વાત હતી ગલબાજીના છોકરાની, એ આગળ કરજો અને પેલા યુવાને હું સમાચાર ખાટાજીને સમાચાર આપી દો, બરોબર?
હોવ ખાટા, હા બરોબર બરોબર, ખાટાજીને કહેજો.
કે છોકરો મોની ગયો, આપણી પાઘડીઓનું મૌન રાખ્યું નહીં.
બસ બસ બસ, એ હારું હારું હો, એ હા
હોન એ હાર હડો. હા
હા કાકા, હું જઉં તાર હું નોકરી.
હારું, વાંધો નહીં હો. સુખ શાંતિ જા તું તારો.
હા તો હું એ હા, હું નેકળું તાન.
એ હારું જા. હાશ હાશ, હવે શાંતિ થઈ મારા. હવે સુખ શાંતિ, હવે વાંધો નહીં હવે મારા, કોઈ જાતની ચિંતા નહીં હવે. છોકરો નોકરી જતો રહ્યો, આ બધું તું તોફાન પતી ગયો. બસ હવે હું નિરાંતે મારું કામ કર્યો બસ.
માતાજી મિત્રો, બસ આ વિડીયોના માધ્યમ દ્વારા અમે એટલું જ કહેવા માંગતા હતા કે અત્યારે આવા કેસ વધારે બની છે સમાજોમાં, તો આવા કેસ ના બનવા જોઈએ. અને બીજું કે સમજાવવાના સમજી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને બને એટલો આગળ શેર કરજો. જય માતાજી, જય માવડીઓમાં,
જય માતાજી.
મિત્રો.
જય જોગણીમાં, જય બાબારી.